ઉપવાસના દિવસોમાં ભોજનના વિકલ્પ રૂપે સાબુદાણાની વિવિધ વાનગીઓ હવે પ્રત્યેક પરિવાર સુધી પહોંચી છે. પરંતુ આપણે ખાસ સમજવું જોઈએ કે સાબુદાણા છે શું અને બને છે કેવી રીતે. સાબુદાણાની પ્રથમ શરૂઆત ઈસવીસન 1944ની અંદર ભારતના તામિલનાડુ રાજ્યમાં સેલમ નામના પ્રાંતની અંદર પહેલી ફેક્ટરી શરૂ કરવામાં આવી હતી. સાબુદાણા જેનાથી બનાવવામાં આવે છે તે સક્કરિયા પ્રકારનું એક કંદ હોય છે. આફ્રિકન ભાષામાં તેને ટેપિયોકા કહેવામાં આવે છે. આ કંદ ભારતમાં થતું નથી, પરંતુ એ આફ્રિકામાં થાય છે. પરંતુ ઈસવીસન 1945થી ભારતમાં તેની ખેતી શરૂ થઈને તમિલનાડુની અંદર એના મોટા પ્રમાણમાં નાની નાની ફેક્ટરીઓ શરૂ કરવામાં આવી અને સાબુદાણાનું ઉત્પાદન કરવામાં આવ્યું. આ શક્કરિયા જેવું કંદ છે એ જરા પણ ખરાબ નથી, પરંતુ આ કંદમાંથી જ્યારે સાબુદાણા બનાવવામાં આવે છે ત્યારે તેની અંદર મોટા પ્રમાણમાં કેમિકલ પ્રોસેસ કરવામાં આવે છે. પ્રથમ તો આ કંદ જે હોય છે ખૂબ કડક હોય છે, તેને ફર્મેન્ટેડ કરીને તેને બાફવામાં આવે છે અને પછી તેની અંદર સાબુદાણા બનાવવાની પ્રોસેસમાંથી તેને પસાર કરવામાં આવે છે. જેવી રીતે તેલ ખરાબ નથી, પરંતુ રિફાઇન તેલ ખરાબ છે, તેવી જ રીતે સાબુદાણામાં વપરાતો કંદ ખરાબ નથી, પરંતુ સાબુદાણા બનાવતી વખતે એમાં જે મોટા પ્રમાણમાં કેમિકલ નાખવામાં આવે છે તેને શુદ્ધ કરવા માટે, તેની વ્હાઇટનેસ લાવવા માટે, તે આપણા આરોગ્ય માટે ઘણા બધા જોખમો ઊભા કરી શકે. તો ઉપવાસના દિવસોમાં સાબુદાણા કરતા હજાર ગણી સારી છે મોરૈયાની ખીચડી ખાવાનું રાખવું, અથવા તો જે બીજા વિકલ્પો છે એને જ આપણા ભોજનમાં સ્થાન આપવું જોઈએ. સાબુદાણા આપણા આરોગ્ય માટે જરા પણ સારા નથી.